Gopal ઇટાલિયાને પાટીદાર અનામત આંદોલનથી લોકો યાદ કરે, ગોપાલ ઇટાલિયાને લોકો Pradipsinh Jadeja પર જે જૂતું ફેંક્યું હતું એનાથી યાદ કરે કે ભાઈ gopal italia કોણ?
નિભાવીએ છીએ.
તો કે પેલા ગૃહમંત્રી પર જૂતું ફેંક્યું હતું. તમે એ જ વિધાનસભામાં એકવાર જવાનો પ્રયત્ન કર્યો, પાછો બીજી વાર તમે ચૂંટણી લડવાના છો, તો એ બાબતને આજે તમે જોવા જાઓ કે ભાઈ તમે એક ધારાસભ્ય બનશો અથવા તો બનવાના છો કે આપણે જે ગણીએ, તો તમે એક વ્યક્તિ પર જે જૂતું ફેંક્યું હતું તો એને તમે આજે યોગ્ય ગણો છો ગોપાલભાઈ કે નહીં? એ યોગ્ય બાબત હતી કે નથી,
જો દરેક બાબત નહીં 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 અપરિપક્વતાનો કોઈ પ્રશ્ન નથી.
કે અપરિપક્વતા હતી? ઘણીવાર અપરિપક્વ હોય આપણે.
જે તે સમયે જે સમજણ હોય એ કર્યું હોય.
બિલકુલ.
આજની સમજણ આ છે. 5-7 વર્ષ પહેલા, 5-7 ક્યાં, 8-9 વર્ષ થઈ જાય, 9 વર્ષ પહેલાની જે સમજણ હતી ત્યારે એ કર્યું.
ઘણો સમય.
આજની સમજણ આ છે. કાલ હજુ મોટો થાય, સમાજ મને ઘડશે, લોકો વડીલો મને મારું ઘડતર કરશે, હજુ મારી સમજણ સુધરશે તો હું વધુ સારો બની જઈશ. એ તો પ્રક્રિયા છે માનવ જીવનની. એમ દરેક ભૂતકાળના કામને વર્તમાનના કામ સાથે જોડો તો દુનિયાના દરેક માણસોના જીવનમાં વિરોધાભાસ જ છે. મારા તમારા આ વિડીયો સાંભળવાવાળાના 10 વર્ષ પહેલાના જીવનને અને અત્યારના જીવનને સરખામણી કરો તો વિરોધાભાસ છે, એનો કોઈ અર્થ નથી. જોવું એ જોઈએ કે જીવનના વર્ષો આગળ ગયા એ માણસ પરિપક્વ બન્યો કે ગાંડી હાંડનો થઈ ગયો.
<laughs>
જોવું એમ જોઈએ, શું કર્યું શું ન કર્યું છોડી દો. આગળ વધ્યો તો ડાયો બન્યો કે ગાંડો બન્યો. ગાંડો બન્યો હોય તો તો ચર્ચા જ નથી કરવાની, અને ડાયો બન્યો હોય તો ભૂતકાળની ચર્ચા નથી કરવાની. થઈ ગયું એ થઈ ગયું, અત્યારે ડાયો છે, ઓકે, વાત તો એટલી છે.
એટલે એ જ વિધાનસભામાં જવા માટેની મહેનત છે પાછી, જ્યાં તમે જોડું માર્યું હતું.
ભાઈ અરે મેં કાંઈ જોડું માર્યું ન માર્યું ગુનો, ત્યાં તો બળાત્કારી ધારાસભ્ય અંદર હાલમાં બેઠો છે. પ્રાંતિજનો ધારાસભ્ય બળાત્કારી છે, એ વિધાનસભામાં બેઠો છે, તમને જોડાવાળા રે વાંધો છે?
મને વાંધો નથી, હું તો પ્રશ્ન પૂછું તમને.
એટલે હું પ્રશ્નનો જવાબ જ આપું છું કે બળાત્કારી અંદર બેઠા છે.
હા, મને તો કોઈ વાંધો, મને તો હું ઈચ્છું gopal italia મિનિસ્ટર બને, મુખ્યમંત્રી બને, હું તો એ મને શું કરવા વાંધો છે ભાઈ?
હું એમ કહેવા માંગુ છું, બળાત્કારી અંદર બેઠો છે આજની તારીખમાં, ડ્રગ્સ માફિયાઓને પ્રોટેક્શન આપનાર ધારાસભ્ય અંદર બેઠો છે, ગૌચર માફિયા અંદર બેઠા છે, બુટલેગરોના સરદારો અંદર બેઠા છે.
હા. એક વધુ એક ઉમેરો એમાં
નહીં, વધુ નહીં, અમે એવા ધંધા થોડા કર્યા છે.
નથી કરતા.
મેં ડ્રગ્સ નથી વેચ્યું, દારૂ નથી વેચ્યું, બળાત્કાર નથી કર્યો. મેં એવું શું કામ કર્યું છે કે હું અંદર ન બેસી શકું? ભાઈ બળાત્કારી બેસી, હા, એ શરમનો વિષય છે કે જેદી ધારાસભ્ય બનશો તેથી બાજુની પાટલી પર બળાત્કારી બેઠો છે, ત્યાં બેસવું પડશે, એ દુઃખનો વિષય છે. બળાત્કારી કેવી રીતે ધારાસભ્યની સીટ ઉપર બેઠો? અને બરાબર એવા તો
કૌભાંડીઓ છે, બળાત્કારીઓ છે, ભ્રષ્ટાચારીઓ છે.
મેં મારા જીવનમાં એવું કોઈ કામ નથી કર્યું કે મારે મોઢું છુપાવવું પડે કે મારે શરમાવવું પડે કે હું ત્યાં બેસવાને લાયક નથી એવી ચર્ચા કરી. મેં એવા કામ કર્યા છે કે આજ આખું ગુજરાત આખું ગુજરાત બોલે છે ગોપાલ તો ત્યાં બેસવો જ જોઈએ. એક સ્વરે અવાજ આવે છે, તમામ જ્ઞાતિ, તમામ યુવાનો, સોશિયલ મીડિયા જોઈ લો, લોકો સ્વયંભૂ એમ કહી રહ્યા છે કે ગોપાલ તો અંદર બેસવો જ જોઈએ. મેં એવા કામ કર્યા છે કે દિલમાંથી અવાજ આવ્યો.
ચલો, તમારી વાત સાચી નીકળે અને એ તો જનતા નક્કી કરશે, પણ વિસાવદરની જનતાને ગોપાલભાઈ શું અપીલ કરશો તમે?
વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકાની જનતા છે ને એ ક્રાંતિકારી જનતા છે. એક નાના એવા ગામડામાં જન્મેલા ખેડૂત પરિવારના કેશુભાઈ પટેલને વિસાવદર ભેસાણની જનતા મુખ્યમંત્રી બનાવી દે છે અને એક ભાજપના તાનાશાહોને છેલ્લી 4 ચૂંટણીઓથી ગમે એવી તાકાત લગાવે તો આજ વિસાવદર ભેસાણની જનતા જીતવા નથી દેતી. તો વિસાવદર ભેસાણની જનતા એટલી બધી ક્રાંતિકારી છે, સમજદાર છે, બળુકી જનતા છે, બળુકા ખેડૂતો છે કે ધારે એને સીએમ બનાવી દે અને ધારે તો ગમે એવી તોપને ધારાસભ્ય ન બનવા દે. તો મારે અપીલ કાંઈ નથી કરવાની, મારે એટલું જ કહેવાનું છે કે ભાઈ હું એક ખેડૂતનો દીકરો છું, નાનો માણસ છું, મોટું લક્ષ્ય લઈને નીકળ્યો છું, મોટા માણસો સામે બાથ ભરી છે મેં, અમારી પાસે આવડત છે, ક્ષમતા છે, નિષ્ઠા છે, જીગર છે, ધગશ છે કંઈક કરવાની. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકાના ખેડૂતો એક વખત મને તક આપે, હું ત્યાં જઈશ, મુખ્યમંત્રી, ગૃહમંત્રી આંખમાં આંખ નાખીને સવાલ પૂછીશ અને જવાબ નહીં આપે તો એનું મોઢું ખોલાવીને જવાબ લઈને આવીશ. આટલું કામ કરવા માગું છું, મને તક આપવામાં આવે.